હેલો મિત્રો, આજની સ્પેશિયલ રેસીપી છે ઉપવાસ માટે એકદમ પરફેક્ટ એવી બટાટાની ફરાળી સૂકી ભાજી. ખૂબ જ ઓછા સમયમાં બનતી આ ભાજી એકદમ ટેસ્ટી હોય છે અને બનાવવામાં સમય એકદમ ઓછો લાગે છે. તો તે આપણે કઢાઈમાં તેલ અથવા ઘી તમારી ઈચ્છા મુજબ ગરમ કરવાનું અને તેમાં આપણે જીરાનો વઘાર કરીશું. ત્યાર પછી આપણે તેમાં એડ કરવાના છે મીઠા લીમડાના પાન અને આદુ અને મરચાંની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટનો ઉપયોગ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછો રાખી શકો છો. જ્યારે તેની કાચી સ્મેલ નીકળી જાય તેટલું આપણે તેને સાંતળવાનું છે. આ સૂકી ભાજી એકદમ ટેસ્ટી હોય છે. ઉપવાસ સિવાય તમે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. આદુ મરચાંની પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે તેમાં હળદરનો પાવડર ઉમેરીશું અને તમારી ઈચ્છા મુજબ કે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દેવાનું. જો તમે મીઠું ના ખાતા હો વ્રતમાં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે મીઠું ઉમેરી દીધા પછી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ ભાજીમાં આપણે ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કરવાના. તેલ માટે આપણે જ્યારે સાંતળીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખવાની છે. હવે આપણે તેમાં શેકેલા શિંગદાણાનો પાવડર ઉમેરીશું એક વાટકી જેટલું. તો તેને મેં અધકચરા વાટી લીધા છે શેકેલા શિંગદાણાને અને તેને આપણે તેમાં મસાલામાં એડ કરી દઈએ. એકથી બે મિનિટ માટે આપણે તેને સાંતળીશું. એકથી બે મિનિટ માટે થવા દીધા પછી જ્યારે આ પેસ્ટ એકદમ સરસ રીતે રેડી થઈ જાય એટલે આપણે તેમાં બાફેલા બટેટા એડ કરી દેવાના છે. હવે એક વાત તો અહીં ખ્યાલ રાખવાનું કે આ બાફેલા બટેટા મેં પહેલાંથી જ બાફીને રાખ્યા છે. ગરમ ગરમ બટેટા તમે આમાં એડ કરશો તો બટેટા જે છે એ મેશ થઈ જશે અને ભાજી આપણી સરસ નહીં બને. તો બટેટા ઠંડા હોય તો વધારે સારી બનશે આ ભાજી. બટેટાને આપણે તૈયાર કરેલા મસાલામાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ ભાજી બાળકોને ટિફિનમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. જ્યારે આપણે ઉપવાસ કે વ્રત ના હોય ત્યારે પૂરીની સાથે પણ તમે આ ભાજીને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થતી હોય છે. હવે તેને ઢાંકી અને એકથી બે મિનિટ માટે થવા દેવાનું છે, જેથી બધા જ ફ્લેવર બટેટામાં આવી જાય. અને બસ ત્યાર પછી આપણે તેમાં થોડું જીરાનું પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે જીરાના પાવડરને. જો તમને જીરાનું પાવડર પસંદ ના હોય અથવા તમે વ્રતમાં ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી એકદમ ચટપટું અને રુચિસભર બની જતી હોય છે આ ભાજી. એક લીંબુનો રસ એડ કર્યા પછી આપણે તેને ફરીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લીધા પછી હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને લીલા ધાણા છાંટી દઈશું. તો આ રીતે લીલા ધાણા એડ કરી દીધા, ગેસની ફ્લેમ પણ આપણે બંધ કરી દીધી છે. તો આપણી ટેસ્ટી એવી બટેટાની ફરાળી સૂકી ભાજી બનીને તૈયાર છે. ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયો જો થોડો પણ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.